ડીજીસીએ એરલાઇન્સની સુવિધા વધારવા માટે એક મહત્વપૂર્ણ SOP બહાર પાડી છે. ઇન્ડિગો ફ્લાઇટની ઘટના સામે આવ્યા બાદ જ્યારે વિવાદ વધ્યો હતો, જેને લઈને SOP બહાર પાડવાની વાત કરવામાં આવી હતી. એરલાઇન્સને સૂચના આપવામાં આવી છે કે તેઓ ફ્લાઇટમાં વિલંબ અને લોકોને પડતી અસુવિધાના સંદર્ભમાં હવાઈ મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની જવાબદારી સ્વીકારે. આ સાથે જ ફ્લાઇટ કેમ મોડી પડી રહી છે તેનું કારણ પણ આપવામાં આવે. DGCAએ આ માટે કાર જારી કરી છે. મુસાફરોને વોટ્સઅપ દ્વારા ફ્લાઇટના મોડી થવાના કારણ વિશે પણ જાણ કરવામાં આવશે. મહત્વનું છે કે ધુમ્મસના કિસ્સામાં ફ્લાઇટ રદ થઈ શકે છે, પરંતુ સમયને ધ્યાનમાં રાખવું પડશે. ધુમ્મસની મોસમ અથવા પ્રતિકૂળ હવામાનને ધ્યાનમાં રાખીને એરલાઇન્સ વિલંબ થવાની સંભાવના હોય તેવી ફ્લાઇટ્સ અગાઉથી જ રદ કરી શકાય છે. તો આ સિવાય જો આવી પરિસ્થિતિમાં ત્રણ કલાકથી વધુનો વિલંબ થાય તો પણ એરલાઇન્સ ફ્લાઇટ્સ કેન્સલ કરી શકે છે, કે જેથી ભીડ ઓછી થઈ શકે, પરંતુ આ માટે અગાઉથી યોગ્ય પગલાં લેવા જરૂરી હોય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.